હેલો દોસ્તો, આજે આપણે આવ્યા છીએ ગુજરાતના અદ્ભુત ઇતિહાસથી ભરેલા સ્થળ એટલે કે ચાંપાનેર. અહીં છે jami masjid, જેની બનાવટ જોઈને તમે દંગ રહી જશો. પાવાગઢના ડુંગર પર ચડવાનો જે રસ્તો છે ત્યાંથી અંદાજે 200 મીટરથી 300 મીટરના અંતરે આવેલું છે આ સ્થળ, ઐતિહાસિક સ્થળ jami masjid. આ તમે જે જોઈ રહ્યા છો ત્યાંથી આપણે ટિકિટ લેવાની છે અને પછી કરવાનો છે આપણે પ્રવેશ. પ્રવેશ કરશો એટલે તમને સૌથી પહેલા જામી મસ્જિદનો ઇતિહાસ જોવા મળશે, જે સૌથી પહેલા હિન્દી ભાષામાં લખેલો છે. જો તમને હિન્દી નથી આવડતું તો ચિંતા ન કરશો, તમારા માટે બાજુમાં ઇંગ્લિશમાં પણ વ્યવસ્થા છે, તમે ઇંગ્લિશમાં પણ આનો ઇતિહાસ જાણી શકો છો મિત્રો. પણ જો તમને ઇંગ્લિશ નથી આવડતું તો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. આપણે આ આખો વિડીયો ગુજરાતીમાં જ છે અને બહુ સરળ રીતે અને મસ્ત રીતે વિડીયોમાં એની ચર્ચા કરીશ. તો જુઓ દોસ્તો, સામે જે તમને દેખાય છે એ છે પ્રવેશ દ્વાર. આ મસ્જિદનો ઇતિહાસ 15મી સદીનો છે. મહમૂદ બેગડાએ 1513માં આ મસ્જિદનું નિર્માણ કરાવ્યું હતું. તે સમયે ચાંપાનેર ગુજરાતની રાજધાની હતી. જો હાલના સમયમાં ચાંપાનેર ગુજરાતની રાજધાની હોત તો બધા લોકો આંદોલન કરવા માટે અહીં આવતા હોત. તો મિત્રો, આપણે અંદરની અદ્ભુત કારીગરી જોવા જઈએ એ પહેલા હું તમને બહારથી આ સ્થાપત્ય કેવું દેખાય છે એનો એક નજારો બતાવી દઉં. બહારથી આ સ્થાપત્યને નિહાળતા તમે આની અદ્ભુત જે કારીગરી છે એને તમે જોઈ શકો છો. આ તમે જોઈ રહ્યા છો તે jami masjid ચાંપાનેર પાવાગઢ આર્કિયોલોજીકલ પાર્કમાં આવેલ છે, જેને unesco એ વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે જાહેર કરાયું છે. એટલે કે અહીં માત્ર ઇતિહાસ નથી, આ ગુજરાતની ધરોહર છે, કળાનું જીવંત સ્મારક છે. આ તમે ઝરૂખાઓ જોઈ શકો છો, કેટલા અદ્ભુત ઝરૂખાઓ બનાવવામાં આવ્યા છે અને એ ઝરૂખા પરની કોતરણી એના કરતાં પણ અદ્ભુત છે. એમ અહીં જે મસ્જિદ છે એની શોભામાં વૃદ્ધિ માટે અહીં બંને બાજુ મિનારો બનાવવામાં આવી છે અને આ જે મિનારો છે એની કારીગરી એટલી અદ્ભુત છે કે જે તે સમયમાં ટેકનોલોજી વગર આ લોકોએ આટલી સરસ મજાની મિનાર અને આ કોતરણી કેવી રીતે કરી છે એ તમે જોઈ અને એમની મહેનતનો અંદાજો તમે લગાવી શકો છો. હા, એ વસ્તુ બરાબર છે કે જે તે સમયમાં સુલતાનો જે છે એ હુકમો કરતા, રાજા મહારાજાઓ જે હુકમો કરતા હતા, પણ સાચી મહેનત તો એની પાછળ જે છે એ મજૂર લોકોની જ હતી. જેવા તમે પગથિયા ચડીને ઉપર ચડશો એટલે તમને આવો અદ્ભુત નજારો જોવા મળશે. ઉપર તમે નજર કરશો તો તમને આકાશ જોવા મળશે અને આજુબાજુમાં અદ્ભુત કોતરણી જોઈ શકો છો, જેમાં ઇસ્લામી અને હિન્દુ શૈલીનો સુંદર સમન્વય થયેલો છે. આ પ્રવેશ દ્વાર ચતુષ્કોણી અને ઊંચો છે. અહીં પ્રવેશ કરતા એવું લાગે કે જાણે ટાઈમ ટ્રાવેલ કરી રહ્યા હોય, વર્તમાનને છોડીને ભૂતકાળની શાહી મહેલના દરવાજા વટાવી રહ્યા હોય એવી ફિલિંગ આવે. આ એક મુકદ્દરનો દરવાજો છે, જ્યાંથી અંદર જાઓ તો લાગે કે જાણે સમય થંભી ગયો છે. દોસ્તો, તમે આ બારીઓનું નકશીકામ જોઈ શકો છો, જે એક પથ્થરને કોતરીને બનાવવામાં આવેલું છે. એટલું અદ્ભુત છે કે તમે જોશો તો તમને એમ થશે કે આટલી બધી મહેનત, કેટલી મહેનત કરી છે જે તે સમયે એ કારીગરોએ, અને આ જે ઉઠાવ છે એના પરિણામ રૂપે આવ્યો છે. આ તમે જોઈ શકો છો જે બહારથી જે નજારો છે. જેવા તમે મસ્જિદની અંદર પ્રવેશ કરશો એટલે તમને કંઈક આવો નજારો જોવા મળવાનો છે. ફરતી તરફ તમને આવા સ્તંભ જોવા મળશે જે અવશેષ રૂપે છે. આ તમે જે જોઈ રહ્યા છો તે છે jami masjid.
છે ને નજારો એક નંબર. એમ કહેવું હોય તો કહી શકાય કે આપણા ગુજરાતનો તાજમહેલ જેને કહેવો હોય તો કહી શકાય એવી જો કોઈ સ્થાપત્ય કલા હોય તો એ આપણા ચાંપાનેરની અંદર આવેલું આ છે jami masjid. તો દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો jami masjid, જ્યાં પથ્થરો બોલે છે, ઇતિહાસ ધબકે છે અને શ્રદ્ધા શાશ્વત બને છે. તો હવે વાત કરીએ જામી મસ્જિદની સૌથી ઊંચી અને આંખ ખેંચી લે તેવી ભવ્યતા એટલે એની મિનારો. તો દોસ્તો, તમે આ જે જોઈ રહ્યા છો આ મિનારો એ 5 માળ ઊંચો છે અને એમ કહેવાય કે આ જે તે સમયમાં કલાકારીનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. અને આ જે મિનારો છે એ 30 મીટર જેટલો ઊંચો, શહેરનો સૌથી ઊંચો મિનારો હતો. જેવા આ મસ્જિદની અંદર તમે પ્રવેશ કરશો એટલે સુંદર મજાના 172 સ્તંભો તમને જોવા મળશે. આ દરેક પિલર પર ખૂબ જ બારીક નકશીકામ કરવામાં આવ્યું છે. જાણે આપણને એમ લાગે કે દરેક પથ્થરની કંઈક કહાની છે. દરેક પિલર પાસે ઊભા રહી અને એની કહાની સાંભળીએ એવી આપણને ઈચ્છા થઈ જાય. પણ કહેવાય છે ને કે પથ્થર કાંઈ બોલતા નથી, એટલે આ કહાનીને આપણે ખાલી વાગોળી શકીએ અને આપણે અંદાજો લગાવી શકીએ કે જે તે સમયે કેવી જાહો જલાલી હશે, એનો અંદાજો ફક્ત આપણે આ નજારો જોઈને લગાવી શકીએ. અહીંનું વાતાવરણ એકદમ શાંત છે. જાળીકામ એટલું નમણું અને બારીક છે કે પ્રકાશ પણ ઝરીને અંદર આવે છે. આ છે ભારતની એ ધરોહર, ગુજરાતની એ ધરોહર જે ભવિષ્યને ભૂતકાળની શાણ પણ ભેટમાં આપે છે. તો દોસ્તો, તમે આ દિવાલની સાથે એક પથ્થરને કોતરીને બનાવેલી કોતરણી જુઓ, કેટલી અદ્ભુત કોતરણી છે. આ કારીગરોને ખરેખર નમન કરવાનું મન થઈ જાય. આ એક જ પથ્થરને આટલી બારીકીથી કેવી રીતે કોતરતા છે એ તમે ખાલી વિચાર કરો, કેટલું સરસ લાગે છે. એમાં ભૂલને કોઈ અવકાશ નથી. જો જરા પણ ભૂલ થઈ તો એ આખે આખો પથ્થર જે નકામો જવાનો છે. અને આ જે એનો ગુંબજ છે, જે ઉપરનો ભાગ છે એ તમે જોઈ શકો છો. અને જે તે સમયમાં જે પ્રકાશની વ્યવસ્થા છે તમે જુઓ, ક્યાંય તમને અંધકાર જોવા નહીં મળે. લાઇટોની તો એ સમયમાં સુવિધાઓ નથી, પણ કુદરતી પ્રકાશ આવે એવું આનું જે બાંધકામ છે એ કરવામાં આવ્યું છે. આ તમે જુઓ, બારીનો નજારો જુઓ, બારીની અંદર પણ બારીક નકશીકામ કરવામાં આવ્યું છે અને ત્યાંથી પ્રકાશ અંદર પ્રવેશ કરી રહ્યો છે. અને આ આખે આખો જે હોલ છે, જ્યાં જે તે સમયમાં મુસ્લિમ લોકો નમાઝ પઢતા હતા, તો આ એ આખો એ એરિયા છે જ્યાં બધા નમાઝ પઢવા માટે બેસતા હતા. અને આ બધા છે એના પિલોર. અને આ જે મુખ્ય જે ભાગ છે, વચ્ચેવાળો ભાગ છે, એ એનો ગુંબજ છે, જે તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો. આમ જોવા જઈએ તો આ તો સ્થાપત્યનો વિષય છે, ઇતિહાસનો વિષય છે, ભૂતકાળને વાગોળવાની વાત છે. પણ આવું સ્થળ જોઈ અને આપણને આપણું બાળપણ સાંભળી આવે, આપણને એમ થાય કે કાશ આવું સ્થળ આપણા ગામમાં હોત ને આપણા ઘરની નજીક હોત તો આટલી બધી થાંભલી છે તો સંતા કુકડી રમવાની તો મજા આવી જાય. ખેર, એ તો બધી સમય સમયની વાત છે, પણ આ સ્થળ છે અદ્ભુત. તમને અહીંની જે કોતરણી છે અને જે અહીંનું સ્થાપત્ય કલા છે એ જોઈ અને તમને આનંદ આનંદ આવી જશે. હવે આપણે આ પ્રવેશવા જઈ રહ્યા છીએ, એક અલગ ડિપાર્ટમેન્ટ છે, અલગ પાર્ટ પાડીને નોખું બનાવવામાં આવ્યું છે કે જ્યાં મુસ્લિમ મહિલાઓ નમાઝ પઢવા માટે આવતી. એમનો અલગ જ વિસ્તાર હતો. વચ્ચે એક દિવાલ બનાવી દેવામાં આવતી અને પછી એમના માટે નમાઝની અલગ વ્યવસ્થા હતી. તો આ તમે જે જોઈ રહ્યા છો એ છે એ અલગ વિસ્તાર. હવે આપણે અહીંથી બહાર જઈ રહ્યા છીએ, જે મસ્જિદથી બહારનો વિસ્તાર છે અને એનો વ્યૂ હું તમને બતાવું છું. તમે જુઓ કેટલો અદ્ભુત લાગે છે. આ તમે સામે જોઈ રહ્યા છો એ છે ઝરૂખો, જ્યાંથી એર સર્ક્યુલેશન થતું હતું, એટલે કે હવાની અવર જવર થતી અને મસ્જિદની અંદર સફોકેશનનો પ્રોબ્લેમ ન થાય એના માટે આર્કિટેક્ચરે બહુ ખાસ એવું ધ્યાન રાખ્યું છે. અને હાલમાં અત્યારે જે વિઝિટ કરવા જાય છે એ લોકો ત્યાં ફોટા પડાવતા હોય છે ને એવું બધું કરતા હોય છે. મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ છે 15મી સદીની અંદર બનેલી પાણીનો સંગ્રહ કરવા માટેની અદ્ભુત વ્યવસ્થા. હાલના આપણા લેટેસ્ટ ટેકનોલોજીના સમયમાં પણ આવી વ્યવસ્થા આપણને જોવા નથી મળતી. આ વ્યવસ્થા 15મી સદીમાં જે તે વખતે હતી, એટલે કે જે વરસાદનું પાણી હોય અને જે તે બીજું પાણી હોય એનો સંગ્રહ અહીં અષ્ટકોણાકાર આ જે વાવ બનાવવામાં આવી છે એની અંદર કરવામાં આવતો અને એ પાણીનો ઉપયોગ પછી અહીં જે નમાઝ પઢવા માટે આવતા એ લોકો માટે કરવામાં આવતો. તો આ જે ડ્રેનેજ તમે જોઈ શકો છો, આ ઉપર જે અત્યારે હાલના સમયમાં જાળી મૂકી દેવામાં આવી છે, અહીંથી પાણીનો બધો સંગ્રહ, પાણી જે બધું વરસાદનું આવતું એ આમાં આવતું અને ત્યાંથી આ બધા પાણીને ભેગું કરી અને આની અંદર વાળવામાં આવતું. તો આ તમે જે અત્યારે આ હાલની આ જે રચના જોઈ શકો છો, આ છે ઊંડી વાવ છે જે અષ્ટકોણીય છે, એટલે કે આઠ આઠ ખૂણાવાળા ભાગમાં વહેંચાયેલી છે, જે પાણી સાચવવા માટેની ખૂબ જ અદ્ભુત વ્યવસ્થા છે. તો દોસ્તો, આ તમે જોઈ રહ્યા છો એ છે jami masjid, જે ચાંપાનેર પાવાગઢમાં આવેલી છે અને જે બરોડાથી તમે અંદાજે એમ ગણો કે 50થી 55 કિલોમીટરના અંતરમાં આવેલી છે. જો તમે પાવાગઢની વિઝિટ લો છો, પાવાગઢ સુધી આવો છો તો આ સ્થળની અચૂક મુલાકાત લો. વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરી અને જણાવો. જો ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું કોઈક નવા સ્થળ સાથે, નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.